હેલો મિત્રો, સાસુ વહુની રસોઈમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે અમે લઈને આવ્યા છે મસ્ત સ્વાદિષ્ટ હેલ્ધી પ્રોટીનથી ભરપૂર મસ્ત ઇઝી એવી ચણાની દાળ. તો મિત્રો, આ સ્વાદિષ્ટ વાનગી બનાવવા માટે આપણે વઘારમાં લઈશું અડધી ચમચી રઈ, અડધી ચમચી જીરું. મસાલામાં આપણે લઈશું અડધી ચમચી હળદર, પોણી ચમચી ધાણા જીરું, પોણી ચમચી લાલ મરચું અને 1 ચમચી કશ્મીરી મરચું. હવે આપણે ગ્રેવી કરવા એક મોટું ટામેટું સુધારેલું, 5થી 6 નંગ લીમડીના પાના, 6થી 7 નંગ ક્રશ કરેલું લસણ અને 2 મોટી ડુંગળી સમારેલી લઈશું. હવે મિત્રો, મેં અહીંયા 2 કપ ચણાની દાળ ગરમ પાણીમાં અડધો કલાક પલાળવા મૂકી હતી અને પછી બરાબર બફાઈ જાય તેના માટે મેં કુકરમાં દાળની 3 સીટીઓ વગાડી હતી. પણ મિત્રો, તમારે આવું ના કરવું હોય, ઉતાવળ હોય તો તમે ડાયરેક્ટ કુકરમાં મૂકીને તેની 4થી 5 સીટી વગાડી શકો છો. હવે આપણે તાસડું લઈ લઈશું અને તેમાં 3 ચમચી તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં આપણે રઈ અને જીરું એડ કરીશું અને તે તતડી જાય ત્યારબાદ આપણે તેમાં લીમડી એડ કરીશું. હવે આપણે ગેસની ફ્લેમને ધીરી કરી દઈશું અને જે ડુંગળી આપણે સમારી હતી તે એડ કરીશું અને જોડે જોડે ક્રશ કરેલું લસણ પણ એડ કરીશું. હવે આમાં મેં લસણને છે ને ડુંગળી પછી એડ કર્યું છે, તો તેનાથી શું થશે કે લસણ બળી નહીં જાય. ને તો અમુક વાર શું થાય કે ગરમ તેલમાં આપણે લસણ એડ કરીએ ને તો ડાયરેક્ટ તે બળી જવાના ચાન્સ વધી જાય, એટલે મેં આમાં ડુંગળી પછી લસણને એડ કર્યું છે. અને આ બધા પછી છેલ્લા થોડું ડુંગળીના ભાગનું મીઠું એડ કરીશું, જેનાથી ડુંગળી જલ્દી ચડી જશે. અને ડુંગળી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. તો મિત્રો, ડુંગળી હવે મસ્ત એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં સમારેલું ટામેટું એડ કરી લઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને ટામેટાં જ્યાં સુધી ડુંગળીમાં ગળી ના જાય ત્યાં સુધી તેને આપણે સાંતળીશું. તો મિત્રો, મારે તમને એક ઇન્ટરેસ્ટિંગ વાત શેર કરવી છે કે જ્યારે પણ તમે આ રીતે ગ્રેવી કરતા હોવ કાં તો ખાવા કરતા હો તે સમયે તમારા તબેથા પર કંઈ પણ ચોંટે તો તેને તમે તાસડા પર જોર જોરથી મારીને સાફ ના કરશો. તેના બદલે તમે તબેથાને તાસડા પર લૂછી શકો છો કાં તો હાથથી મારીને તબેથા પરની ગ્રેવીને સાફ કરી શકો છો. નહીં તો એમ કહેવાય છે કે ખાવા કરતા સમયે જો આવી રીતે જોર જોરથી વાસણો ખખડાવો તો ઘરમાં ઝઘડાઓ થાય છે. તો મિત્રો જુઓ, ટામેટાં પણ મસ્ત એવા ગળી ગયા છે અને ડુંગળી ટામેટાની ગ્રેવી મસ્ત એવી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી લઈશું. હળદર, ધાણા જીરું, લાલ મરચું, કાશ્મીરી મરચું અને હા, તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો તમે એ પણ કરી શકો છો. હવે મસાલા બધા એડ થઈ જાય ત્યારબાદ મસાલાને ચડવા દઈશું અને તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો તેનાથી શું થાય કે ગ્રેવી મસ્ત એવી ચડી જાય મસાલાની સાથે. તો 2-3 મિનિટ સુધી આપણે તેને ચડાવવા દઈશું.
અને મિત્રો હા, એક વાત તો કહેવાની જ રહી ગઈ. આ વિડીયો તમને પસંદ પડી રહ્યો હોય તો અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને હા, એની બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, ગ્રેવી હવે મસ્ત રેડી થઈ ગઈ છે. તો આપણે હવે તેમાં જે ચણાની દાળ બાફી હતી તે એડ કરી લઈશું. અને જુઓ મિત્રો, દાળ મસ્ત એવી બફાઈ ગઈ છે. તો હવે દાળને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું અને પાણીની ક્વોન્ટિટી આપણે દાળ જેટલી પાતળી જોઈતી હોય એ રીતે લઈ લઈશું. મેં અહીંયા બાફવામાં 2 કપ દાળની સામે 2.5 ગ્લાસ પાણી લીધું હતું. હવે દાળને આપણે મીડિયમ ફ્લેમ પર 10થી 15 મિનિટ ઉકાળવા દઈશું. તો મિત્રો, દાળ મસ્ત એવી ઉકળી ગઈ છે. તો હવે તેમાં આપણે ઉપરથી એક્સ્ટ્રા ખટાશ એડ કરવી હોય તો લીંબુનો રસ થોડો એડ કરી લઈશું. અને ગળપણ માટે મેં અહીંયા ગોળ વાપર્યો છે, જે ઓપ્શનલ છે, કારણ કે બધાને ગળ્યું ભાવતું હોતું નથી. અને છેલ્લા ખટાશ ગળપણ એડ કરીને મીઠું તમે સ્વાદ અનુસાર એડ કરી શકો છો. તો મિત્રો, રેડી છે મસ્ત સ્વાદિષ્ટ હેલ્ધી એવી પ્રોટીનથી ભરપૂર ચણાની દાળ. તમે એને રોટલી, ભાખરી, ભાત, રોટલા કોઈની પણ જોડે લઈ શકો છો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. એન્ડ હા, વિડીયોને ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ શેર કરજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.